બનાસની બેન, સમગ્ર બનાસકાંઠાની જનતાએ કોંગ્રેસ પાર્ટીનો, મતદારોનો અને એક દીકરીનું જે મામેરું માગ્યું હતું એ સંસ્કૃતિને બનાસકાંઠા જિલ્લા એક બંધ રાખી છે કે બેન દીકરી જ્યારે કોઈ એની ઈચ્છા વ્યક્ત કરે અને માગણી કરે એ એ આપણી સંસ્કૃતિને, જે પરંપરાને બનાસકાંઠાના મતદારોએ જે સાચવી રાખી છે, હું એમનો આભાર માનું છું. આ રિઝલ્ટ ક્લોઝ થયા પછી વિધિવત આપણને સૌને પ્રેસ કોન્ફરન્સ કરી અને પરિણામ આવી ગયા પછી જીત તરફ અમે આગળ વધી ગયા છીએ. પણ જે કાંઈ વહીવટી રીતે જ્યાં સુધી જાહેરાત ન થાય ત્યાં સુધી આપ પણ રાહ જુઓ. પણ બનાસકાંઠાની જનતાનો અને બધાનો ખૂબ હૃદયપૂર્વક આભાર.
પણ બેન બેન બનાસના લોકોએ તમને નોટ પણ આપ્યા છે અને વોટ પણ આપ્યા, એ સાબિત પણ થઈ ગયું છે.
આ બનાસકાંઠાની જનતાએ અને બનાસકાંઠાના મતદારો, મેં કહ્યું એ પ્રમાણે આપણી સંસ્કૃતિ પ્રમાણે વોટ ને નોટ, એટલે જે મેં મામેરું માગ્યું હતું એ મામેરું ભર્યું, એ બદલ બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન બેન ભાજપના ભાજપના નેતાઓને કાઉન્ટર છોડવાના, સેન્ટર છોડવાની ફરજ પડી ગઈ છે, એટલે એ લોકો હાર ભાળી ગયા છે.
બેન બેન પણ
લાય ને બૂમ લાઈન ભાઈ, હું પકડી દઉં. આ બધું આપને.
એમને પણ કોન્સ્યુલેશન.
આપણે બૂમ ક્યાં હિરેનભાઈ?
લોકશાહીની અંદર હાર અને જીત એક ડેમોક્રેસીનો ભાગ હોય છે.
અલા, નીચે રાખ ને ભાઈ, ફ્રેમ દેખાતા જ નથી એ.
પરિવર્તન એ સંસારનો નિયમ છે. એટલે બનાસકાંઠાની જનતાએ દસ વર્ષ આ દેશની પરંપરા રહી છે, કોઈને પણ દસ વર્ષથી વધારે નથી આપ્યું. એટલે સમગ્ર દેશની અંદર ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે ત્યારે જે કંઈ સામેના લોકો એ પણ બરોબર ટક્કરથી ચાલ્યા છે.
નીચે રાખ ને, એટલે ફેસ જ નહીં દેખાતો.
એટલે બનાસકાંઠાની જનતાએ એકદમ બેલેન્સ કરીને જે જનાદેશ આપ્યો છે, એટલે એમને કોન્સ્યુલેશન અને જે બનાસકાંઠાની જનતાએ અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે એ બદલ બનાસકાંઠાની જનતાનો
લે, હું પકડી લઉં, લે છોડ દો.
બેન પણ આખા ગુજરાતમાં કોંગ્રેસને જીત અપાવી.
હૃદયપૂર્વક. હા, એ હજી મને બહુ ખ્યાલ નથી, કદાચ આપણો મીડિયાનું હશે, પણ જે બનાસકાંઠા સમગ્ર ઇન્ડિયાની અંદર મીડિયાના બધા કહેતા હતા કે એ બનાસની બેન ગેની બેન, એ જે સૂત્ર આપ્યું લોકોએ એને સાર્થક કર્યું છે. ત્યારે આપણે થોડી રાહ જોઈએ, પણ જીત તરફ આપણે આગળ વધીએ.
છેલ્લો સવાલ બેન, છેલ્લો સવાલ, જે રીતે વિધાનસભામાં ગેનીબેન બોલતા હતા એ જ રીતે લોકસભામાં બોલશે?
બેન બેન સર, હવે કેન્દ્રમાં ગરજ છે બેન, હવે લોકસભામાં.
જે જનતાને મેં વાયદા આપ્યા એને પૂરા કરવા માટેનો પ્રયત્ન કરીશ અને મારો સ્વભાવ જે રહ્યો છે અન્યાય સામે લડવા માટેનો, એટલે પછી લોકલ હોય, વહીવટી તંત્ર હોય કે કોઈ પણ હોય, હું આ મીડિયાના માધ્યમથી કહું છું કે પરિણામ હવે લોકશાહી ઢબે એમને અમારે જે કાંઈ હોય સ્વીકાર્ય રહ્યું, પણ કોઈને મતદારોને ખોટા હેરાન કરવાનો પ્રયત્ન ના કરે ને હું એમની હાથે છું.
છેલ્લો છેલ્લો પ્રશ્ન બેન, પંદર હજાર કરતા પણ વધારે લીડથી જીતી રહ્યા છે.
શક્તિસિંહે ટ્વીટ કર્યું છે.
પ્રદેશ કોંગ્રેસ સમિતિનો આભાર, મતદારોનો આભાર, મીડિયાનો આભાર અને બનાસકાંઠાની જનતાનો પણ હૃદયપૂર્વક આભાર.